બરોડા ક્રિકેટ એસોસિએશન અને ડિસ્ટ્રિક્ટ એકેડેમી ડભોઈ સંચાલિત વડોદરા જિલ્લા કેળવણી મંડળ દ્વારા ડભોઈ કોલેજ ગ્રાઉન્ડ ખાતે અંદર 14, અંદર 16, અંડર 19 ઉંમરના બાળકો માટે ક્રિકેટમાં રમવા ઓપન સિલેક્શન ખેલાડીઓનું કરવા માટે આશરે 500 જેટલા રજીસ્ટ્રેશન થયા હતા. યુવાનોની લોકપ્રિય રમત ક્રિકેટ છે. જે બાળકો ક્રિકેટમાં આગળ વધવા માંગે છે તેઓનો ઉત્સાહપૂર્વક રાફડો ફાટી નીકળ્યો હતો. હાલમાં આઈપીએલ ડિસ્ટ્રિક્ટની મેચ ગ્રાઉન્ડ ઉપર રમાઈ રહી છે. આ પ્રસંગે સંસ્થાના પ્રમુખ શશિકાંતભાઈ પટેલે જણાવ્યું કે ક્રિકેટ યુવાનોની લોકપ્રિય રમત છે, જે છેલ્લા 13 વર્ષથી ડભોઈ કોલેજ ગ્રાઉન્ડ પર બરોડા ક્રિકેટ એસોસિએશન અને ડિસ્ટ્રિક્ટ એકેડેમી ડભોઈ દ્વારા મેચનું આયોજન કરવામાં આવે છે. બાળકોને તૈયાર કરવામાં આવે છે, જે બાળકો પોતાના કર્તવ્ય અને ઉત્સાહથી આગળ વધે છે. ડભોઈ, ગુજરાત અને દેશનું નામ રોશન કરે છે. આંતરરાષ્ટ્રીય મેચોમાં સિલેક્ટ થાય તેવી શુભકામનાઓ પાઠવી હતી અને આ પ્રસંગે મંત્રી ઠાકોરભાઈ પટેલ, મુકેશભાઈ વસઈવાલા સહિત આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
Baroda Cricket Association District Academy Dabhoi, કે જે વડોદરા જિલ્લા કેળવણી મંડળ કેમ્પસમાં અદ્યતન ગ્રાઉન્ડ સાથે તૈયાર કરેલ છે. આ એકેડેમી છેલ્લા 13 વર્ષથી અહીંયા ચાલી રહી છે અને આ ડિસ્ટ્રિક્ટના ઉભરતા સિતારાઓ એવા under 14, under 16, under 19, under 23, આ રીતે દરેક કેટેગરીની અંદર ખૂબ સારો પ્રભાવ મળી રહ્યો છે. આજ રોજ એકેડેમી દ્વારા અંડર 14, અંડર 16, અંડર 19નું સિલેક્શન રાખવામાં આવ્યું છે. ડિસ્ટ્રિક્ટમાંથી લગભગ 500થી ઉપરનું રજિસ્ટ્રેશન થયેલ છે. ખૂબ ઉત્સાહ છે. હજુ કાલથી જ આઈપીએલ ચાલુ થઈ છે, તો પણ જે આજે છોકરાઓમાં કે જે ખેલાડીઓમાં ઉત્સાહ છે અને વાલીઓમાં પણ એટલો જ અનેરો ઉત્સાહ છે ને આ ઉત્સાહને ધ્યાન આપીને આજ રોજ અહીંયા આ એકેડેમી ઉપર આ ખેલાડીઓનું આજે સિલેક્શન થઈ રહ્યું છે. ખૂબ નિષ્પક્ષપણે અહીંયા આ સિલેક્શન થતું હોય છે. અમને પણ એઝ અ હોદ્દેદાર અહીંયા ઘણા બધા ફોન આવતા હોય છે, પરંતુ અમે એના ઉપર ધ્યાન નથી આપતા, જેથી કરીને જે ક્રીમ છે એ ક્રીમ મળી શકે અને બાકીના જે કોઈ અહીંયા ખેલાડીઓ છે એને પણ સારી રીતે ટ્રેનિંગ મળી શકે. હાલમાં જ ડિસ્ટ્રિક્ટ લેવલની ઘણી બધી મેચો રમાઈ રહી છે અને શહેરની અંદર પણ ખેલાડીઓનો રાફડો ફાટ્યો છે, જ્યારે અહીંયા આગળ સ્ટ્રિક્ટલી શહેરવાળાને એન્ટ્રી નહીં અને ડિસ્ટ્રિક્ટવાળાને જ ફક્ત એન્ટ્રી, એ રીતે અહીંયા આગળ આજે આ સિલેક્શન રાખવામાં આવ્યું છે, જેથી કરીને ડિસ્ટ્રિક્ટની અંદર રહેલી પ્રતિભાઓ બહાર આવે અને દેશના એક ખેલાડી તરીકે તેઓ આગળ રમી શકે એવો એક બરોડા ક્રિકેટ એસોસિએશનનો આ પ્રયાસ છે અને આ પ્રયાસ દિવસે દિવસે આગળ વધતો જાય છે. તો આ તબક્કે બરોડા ક્રિકેટ એસોસિએશનનો હું ખૂબ ખૂબ આભાર માનું છું અને આ રીતે જ ડિસ્ટ્રિક્ટ મેચો અહીંયા રમાડે અને એના ખેલાડીઓ આગળ વધે એ તરફ ધ્યાન આપે એવી મારી ખૂબ આશીષ.